નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ટોટલ 6 નવા અપડેટ જોવાના છે, જેમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બાબતનો અપડેટ છે. ત્યારબાદ આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તમામ મતદાન અધિકારી છે તે ચૂંટણી ફરજ પર જવાના છે તેને ઉપયોગી અપડેટ્સ છે. સાથે સાથે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં મળતી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બાબતે કોને કેટલી શિષ્યવૃત્તિ મળે છે તેના અપડેટ સાથે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જ્યારે બાળકોને આપવામાં આવે છે તેમાં કઈ રીતે હવે લખાણ થશે તેના નવા નિયમ સાથેનો પરિપત્ર પણ જોશું. તમામ અપડેટ્સને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીને લીધે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને તે હવે 26, 27, 28 તારીખે જૂન મહિનામાં યોજવામાં આવશે. ત્યારે તેની તમામ માહિતી મેં આ વિડીયોમાં આપેલી છે. હવે આજના વિડીયોમાં આપણે જિલ્લા કક્ષાએ જે VC ગોઠવવામાં આવી હતી તેમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલો હતો તે મુદ્દાઓ તમારી સામે આવી રહ્યા હશે, જેમાં બાળકોના પ્રવેશ બાબતે, ત્યારબાદ વરસાદી વાતાવરણને ધ્યાને લઈ પ્રવેશોત્સવ થાય તેની વાત કરવામાં આવી હતી, રૂટ બાબતે માહિતી આપવામાં આવી હતી, શાળાની ભૌતિક સુવિધા, શૈક્ષણિક સામગ્રી બાબતે માર્ગદર્શન અને ફાયર એનઓસી બાબતે, તો આ તમામ મહત્વપૂર્ણ મુદ્દાઓ બાબતે જિલ્લા કક્ષાએ VC ગોઠવવામાં આવી હતી. ત્યારબાદના નવા અપડેટ આવી રહ્યા છે ગ્રામ પંચાયત ચૂંટણી બાબતે. હા મિત્રો, ગ્રામ પંચાયત ચૂંટણીમાં જનાર તમામ મતદાન અધિકારીઓ છે તેમની બે તાલીમ પૂર્ણ થઈ ગઈ છે. આજે જે બીજી તાલીમ હતી તેમાં અમે ગયા હતા. હવે તેઓ જ્યારે મતદાન મથક પર જાય છે ત્યારે આગલા દિવસે તેમની કામગીરી શું હોય છે? મતદાન એજન્ટોને નિમણૂક કરવા, મતદાન પ્રક્રિયામાં મતદાન અધિકારીની ફરજો, પ્રથમ મતદાન અધિકારીની ફરજો, બીજા મતદાન અધિકારીની ફરજો અને ત્રીજા અથવા મહિલા મતદાન અધિકારીની ફરજો અહીંયા આપવામાં આવેલી છે. તો આ 2025ની પીડીએફ છે અને સાથે સાથે 2021ની પણ પીડીએફ છે. આ બંને પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી વાંચી શકશો. તેમાં તમામ માહિતી આપવામાં આવી છે, જેમાં જે મતદાન જે મતપેટી હોય છે તે કઈ રીતે ઓપન થાય છે તેની સાથે તમામ ડોક્યુમેન્ટેશનની પણ માહિતી આ પીડીએફમાં આપવામાં આવેલી છે. તો આ બંને પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી ચોક્કસથી જોજો. ત્યારબાદના ત્રીજા અપડેટ આવી રહ્યા છે એ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને જ આવી રહ્યા છે કે જે પણ મતદાન અધિકારીઓ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જઈ રહ્યા છે તે મતદાનના દિવસે રાતના મોડા સુધી તે પોતાના રિસીવિંગ સેન્ટર પર જાય છે અને ત્યાં પોતાની મતપેટી સાથે ડોક્યુમેન્ટેશન જમા કરાવે છે અને મોડે સુધી ત્યાં રોકાવાનું થતું હોય છે, ત્યારે બીજા દિવસે તેઓ પોતાની ફરજ પર પહોંચી શકતા નથી. તો તેને લઈને જે અપડેટ આવી રહ્યા છે કે મતદાનના બીજા દિવસે જે પણ કર્મચારીઓ આમાં જોડાય છે તે પોતાની સર્વિસ ઉપર ન જાય, પોતાની ફરજ ઉપર ન જાય તો તેને ઓન ડ્યુટી ગણવા કહેવામાં આવ્યું છે. અને સાથે સાથે એ પણ કહેવાય છે કે તેની વળતર રજાની પણ માગણી કરાઈ હતી, પરંતુ વળતર રજા કે રૂપાંતરિત રજા મળવા પાત્ર નથી તેવો રાજ્ય ચૂંટણી આયોગનો આદેશ અહીંયા તમે જોઈ શકો છો. હવે જે ચોથા અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે સત્રાંત પરીક્ષાને લઈને. હા મિત્રો, ગઈ સત્રાંત પરીક્ષા એસએટી સેટ 2024-25માં વિદ્યાર્થીઓના રિપોર્ટ કાર્ડ અત્યારે ડાઉનલોડ થઈ રહ્યા છે, તો તે આપણે ડાઉનલોડ કરી લેશું અને તે આપણે મોબાઈલમાં રાખીશું સોફ્ટ કોપી અથવા તો કમ્પ્યુટર અથવા તો લેપટોપમાં રાખી શકશું. હાર્ડ કોપી કાઢવાની જરૂર નથી, પરંતુ આપણી પાસે તેની સોફ્ટ કોપી હોવી જરૂરી છે. ત્યારે તેને લઈને એક પરિપત્ર સામે આવ્યો છે કે તેનો અસરકારક ઉપયોગ થાય તે માટે student report card, class school report card અને ક્લસ્ટર, બ્લોક અને જિલ્લા રિપોર્ટ કાર્ડ સાથે તાલીમ અને માર્ગદર્શન રિપોર્ટ કાર્ડનો ઉપયોગ અસરકારક રીતે કરવા પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રી તેમજ જીસીઈઆરટી અને એસએસએ ગાંધીનગરનો પરિપત્ર તમે. ત્યારબાદ પાંચમો અપડેટ આવી રહ્યા છે કે વર્ષ 2025-26 માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત ઓનલાઈન કરવાની થતી પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ, ગણવેશ સહાય, સાયકલ સહાય યોજનાની વિગત, જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત રાજ્ય અને નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ અને ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા કરવામાં આવેલી એક માહિતી તૈયાર કરેલી છે, જેમાં કયા ધોરણમાં કેટલી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે તે પ્રાથમિક અને માધ્યમિક વિદ્યાર્થીઓ માટે આપવામાં આવેલી છે. તે માહિતી તે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના જે નેક્સ્ટ જે છેલ્લા અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળા છોડ્યા બાબતનું પ્રમાણપત્ર એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં વિદ્યાર્થીના નામ લખવાની પ્રથા નિર્ધારિત કરવા બાબત સમગ્ર શિક્ષા ગાંધીનગરનો પરિપત્ર તમે જોઈ શકો છો, જેમાં કહેવામાં આવ્યું છે કે જે જૂન 2025 થી બાળકનું આખું નામ લખવામાં નામના અંતે અટકનો ઉલ્લેખ કરવામાં આવે તે અંગે તથા અપાર આઈડી, આધાર કાર્ડ અને એલસી તમામ ડોક્યુમેન્ટ્સમાં નામની એકરૂપતા જળવાઈ રહે તે મુજબ કાર્યવાહી કરવા જણાવાય છે. તો મિત્રો, આ હતા આજ સુધીના તમામ મહત્વપૂર્ણ અપડેટ. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. તમામ પીડીએફ છે, ડોક્યુમેન્ટ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી ડાઉનલોડ કરી શકશો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.